દાહોદ સાયબર ક્રાઇમ પોલીસે પેટ્રોલ પંપની ડીલરશીપ અપાવવાની લાલચ આપી અને ફ્રોડ કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. દાહોદ જિલ્લાના ફરિયાદીને હિન્દુસ્તાન પેટ્રોલિયમ નામનું ખોટું વેબપેજ બનાવી પેટ્રોલ પંપ ડીલરશીપ આપવાની લાલચ આપી આરોપીએ ડીલરશીપ ફોર્મ ભરાવી વિવિધ registration fees, profile fees, document verification અને સર્વે કરવાની ફીસ સહિત લાયસન્સ ફીસ સહિતની વિવિધ પ્રકારના ટેસ્ટિંગ સર્ટિફિકેટના બહાને આરોપીએ કુલ 55,36,700 જેટલી મોટી રકમ ભરાવી અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી. ત્યારે આ મામલે ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ અને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસ દ્વારા આ આરોપીને નેપાળ બોર્ડર પાસે આવેલ રક્સોલ ગામ પૂર્વ પંચારણ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આ આરોપી ખાસા સમયથી સમગ્ર માહિતી એકત્ર કરી અને ત્યારબાદ ઓનલાઈન વેબ પેજ બનાવી લોકો સાથે કરી રહ્યો હતો ફ્રોડ. ત્યારે દાહોદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને આદિલનગર રિંગ રોડ લખનૌથી ધરપકડ કરી દાહોદ ખાતે લાવી આગળ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે જી સર. બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ જિલ્લામાં વ્યક્તિને પોતાને પેટ્રોલ પંપની લાયસન્સ મળે છે અને પેટ્રોલ પંપ તમે શરૂ કરી શકશો એ પ્રકારનો સંપર્ક કરવામાં આવેલો. એના આધારે એક હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડ આના ઉપરથી એક વેબપેજ બનાવવામાં આવેલું ફેક, અને એના ઉપર એ વ્યક્તિને લઈ જઈ એમને અલગ અલગ ફી ભરવાની, જેમ કે registration fee, documentation fee, licence fee, petrol પંપની fee, impact લગતની fee, વિવિધ ફી હેઠળ પરમિશનના બહાના હેઠળ એમની પાસેથી અલગ અલગ સમયે મળી ટોટલ 55 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું. આ ગુનાને ડિટેક્ટ કરવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના ટેકનિકલ માર્ગદર્શનમાં એલસીબી એસઓજીની મદદ લઈ સાયબર ક્રાઇમના પીઆઈ ડીડી પઢિયાર, પ્રોબેશન ડીવાયએસપી જય કંસારા વગેરે મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન માહિતી મળતા કે નેપાળ બોર્ડર નજીક બિહારના ચંપારણ પાસેનો એક વ્યક્તિ છે, આમાં સંડોવાયેલો છે, જેના આધારે પ્રોબેશન ડીવાયએસપી જય કંસારા, પીઆઈ ડીડી પઢિયાર એમની ટીમ બનાવી રવાના કરવામાં આવેલી અને ટીમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ વગેરે મદદ લઈ આરોપીને ત્યાંથી મૂવ કરેલી હોય અને આરોપી યુપીના લખનૌ ખાતે મોજૂદ હોવાની માહિતી મળે, જેથી યુપીના લખનૌ ખાતેથી આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવેલી છે. આ આરોપીના આધારે આગળ કોને નાણાં ટ્રાન્સફર કર્યા છે, કોણ મેઇન બેનિફિશરી છે, કેટલા નાણાં કઈ જગ્યાએ ટ્રાન્સફર થયા છે, રિકવર કરવાની પ્રોસેસ, અન્ય આરોપી પકડવાની પ્રોસેસ વગેરે તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
Mahesh Verma, GTV news, Dahod.